ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
એકદમ પતલો જોક છે, હાવ હાવ પતલો, બધાય માટે નથી, બધાએ દાંત કાઢવાની જરૂર નથી. હાવ પતલો જોક, હાવ. એક ભાઈ આમ પોતાના ગેટ પાસે ઉભેલા, એમાં ઓલો ભંગાર વાળો નીકળ્યો. ભંગાર છે ભાઈ, ભંગાર. એટલે ઓલા ભાઈને પૂછ્યું, છે ભાઈ ભંગાર છે? એ કે ભાઈ ભંગાર તો ઘણો પડ્યો, પણ તમારા બેન છે એ પિયર ગયા છે, એણે બધે મૂક્યું હોય, ક્યાં મૂક્યું હોય ખબર ન હોય, એ આવે ત્યારે આવજે. ઓ મારા બેન પિયર ગયા ક્યારે? શ્રાવણ ચાલુ થયો ત્યારથી. એટલે બહેનોને એમ હોય ને કે આ શ્રાવણ મહિનામાં તો ભગત જ રહે, એટલે આપણે હવે જઈને વાંધો નહીં એક મહિનો. અને આ તો ભાદરવીનો વળતો દી હતો. હવે સાંભળજો કે મારા બેન પિયર ગયેલા છે? કે હા. કેટલા સમયથી? એક મહિનાથી. એક મહિનાથી મારી બેન ઘરે જ નથી? ના. તક તો ખાલી બોટલ હોય એ આપો. એટલે મેં કીધું ને બધા માટે નથી, અહીંયા આપણે તો બધા ભગત છીએ. દાંપત્ય જીવન એટલે શું? સદગુરુની કૃપા હોય તો જ એકાબીજી ઉપર ભરોસો બેહે. અત્યારે પરિસ્થિતિ એવી છે, આ 21મી સદી, એમાં આ મોબાઈલ આવ્યા. હવે તો બાપુ મોબાઈલ એવા આવવાના, કોઈક મારવા આવતો છે તો મોબાઈલ કહે ભાગો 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 ભાગો, ભાગીને રોડે ચડશે તો એરો દેખાડશે, ન્યાલી તો ઓલા આવે આમ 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 આમ. અરે અમે પ્રોગ્રામમાં જતા હતા ને, એટલે મારે એક ટેવ છે, કોઈક રસ્તે ઊંચો હાથ કરે તો જાતા હોય તો અરે બેહાડ લેવાના. આપણે બે કામ થાય, એક તો કેળા દેખાડે, પણ હવે તો કઈ રસ્તો જોવાનું બહુ રહે નહીં, પણ આપણા તો ગૂગલ એવા છે, એ કે અહીંયા આવી જઈએ તો કોઈકને હેઠે ચડી જાય આપણે. એ રોડ તો વળાઈ ગયો હોય, એ રોડ તો વંડિયું થઈ ગયું હોય. એટલે ટૂંકમાં મેં એક બાપાને બેહાડ્યા, તે બાપા ગાડીમાં પાછલી સીટ ઉપર બેઠા હતા અને અમે જતા હતા. તો ઓલો રસ્તો 300 કિલોમીટર પછી, 300 મીટર પછી ડાબા વળજો, એમ બે ત્રણ વાર બોલે ને જે વળવાનું હોય પહેલાં, તે બાપા જોવે કે મારા દીકરા હતાડી દીધી લાગે હું આવ્યો એમાં. આમ આમ જોયો, હકીકત નજરે પડે, આમ આમ જોવે. એટલે મને પાછી એ ખબર નહીં, મારે એમ થયું કે બાપાને ફેર સડ્યા કે વાય આવે આમ થયું.
હું કહું બાપા ફેર સડે? મને કે ના રે ના, ફેર હું સડે, પણ આ ગગ્ગી ક્યાં બોલે? મને કે અરે બાપા ગગ્ગી નથી બોલતી, મેપ છે મેપ. મને કે હે ભાઈ અમે આ કેળા નથી જોયા, આ સોડી અહીંયા કરે જોઈ ગઈ છે બધા. હવે એને સમજાવવા જ કેમ તમે કયો? હટાણાને ખબર ન પડે what meaning of હટાણું. Shopping. શોપિંગમાં હટાણામાં બહુ ફેર છે. હટાણું એ પરિવાર માટે હતું, આ શોપિંગ છે એ પોતા માટે છે. પોતાની રીતે જે જોતું એ લઈ આવે. બાકી દિવસ તો એવા જોયા છે, દિવાળી કેદી આવે, કેદી નવા જોડ કપડાં આવે. આ ફાટલા જીન્સ પહેરવાની ફેશન નીકળશે ખબર નહોતી, નહીં ત્યારે આપણા જૂના હાશવીને રાખતો મરી ગયા થીંગડા મારી મારી. શેલાવને એવું થઈ ગયું, ગુરુ શેલાનું કીધું કે ને એનું કીધું કરે ને તો જ બાપુ હારા ન કરે. બાપુ અમે આ વખતે ગયા હતા, બોલાવ્યા બી નહીં બોલ. એટલે બાપુ તને બોલાવવા હાટું બાપુ બન્યા છે? નહીં નહીં, બહુ આ નરું સત્ય કહું. અમે ગયા ત્યારે કઈ વ્યવસ્થા કરી જ નહીં, ઓલા લોકો આવ્યા એના માટે તો કેટલી વ્યવસ્થા કરેલી, એ વહેલા આવી ગયા છે, થઈ ગયું છે, નહીં કે નહીં બાકી હોય તને નહીં કીધું હોય. નહીં નહીં નહીં, વ્યવસ્થાને જ જો વ્યવહાર માનતા હો, વ્યવહાર તો જીવન જીવવું એ જ વ્યવહાર છે, વ્યવસ્થા વ્યવહાર નથી. ભલા માણસ ક્યાં બેઠા ને કઈ જગ્યાએ બેઠા ને કેમ બોલાય નહીં, એક એક સરળ જીવાઈ જાય, લહેર આવી જાય. હું અમને બીજી વાત એ કહું કે આ આનંદ છે ને એ અંદરથી જ આવે છે, અને એ કૃપા હોય તો જ આનંદ આવે. આ જો ચિત્તની શાંતિ શાંતિ જોતી હોય તો કાંઈ ઇન્જેક્શન ના કહેવાય કે અમને અમારે શાંતિ લેવી છે, તો એ ડોક્ટર ક્યાં મળે? એ ડોક્ટર સદગુરુ સિવાય બીજો કોઈ ડોક્ટર નથી સાહેબ. ચિત્તની શાંતિ, દિલની દાતારી, અંદરથી ઉબળકા તો જાય, દાન લખાવવું હોય એ તો અંદરથી ઉબળકો આવે તો જ, નહીંતર કે અમારી પાસે કરોડો રૂપિયા છે પણ દાન એક ઇન્જેક્શન ગયો ને અમે દાતાર બની જાય, ઢીલું પડી જાય હમું તો તારું ડોલ. અને મને ખરેખર બે ત્રણ વખતે એમાં ડોક્ટરને ભગવાન બાપુ બહુ ગમે મને. ડોક્ટરને ભગવાન બેનું ધ્યાન રાખવાનું. જો ભગવાનની કફા મરજી થાય તો ડોક્ટર પાસે મોકલી દે, અને ડોક્ટરની કફા મરજી થાય, હકીકત છે. અને આપણે તો એટલું જ કહી કે ડોક્ટરને આપણે ન ગોતવા પડે ને પોલીસ આપણને ન ગોતે. આમ નામથી ઉજળું જીવન એ કે હોતું જ નથી ભલા માણસ. આપણી તંદુરસ્તી સારી હોય ને આપણો વ્યવહાર સારો હોય, એ આ બધું સારું કરવા માટે જ ગુરુની જરૂર પડે, બાકી બીજા એકે કામમાં ગુરુની જરૂર નથી પડતી. અને એટલા જ કામમાં રેડી થઈ જાય પછી બીજા કામમાં આપણે બીજી કઈ જરૂર નથી પડતી.
અને હારા શિષ્યો મળે તોય ગુરુને મજા આવે ને. છેલ્લે હારા, આપણે એમ કે વાડ વગર વેલો ન સડે, પણ એ તો વેલા વગરની વાડ્યું ભૂંડિયું લાગે હો. પછી વેલાય હારા જોવે. હા, પછી એ પરબળિયાના હાવ થાય તો બકરું ન ખાય એમ મેળ ન આવે એમ. હા, એટલે આમ જો એમાં આ દાંપત્ય જીવન આપણા આ પહેલો આશ્રમ જ બાપુ ગ્રસ્ત આશ્રમ કીધું ને, આશ્રમ છે એમાં ગ્રસ્ત આશ્રમને પહેલું સ્થાન આપ્યું. શું કામ? એ તો હવે નહીતર કાંઈ આ ઘર હકારવા કાંઈ નાની માના ખેલ છે? એ તો હવે બધી ફેર્યું થઈ, નહીતર હવારનો પોર થાય. એક વાત એ હતી હો બાપુ, ગામડું આમાં ગામડું ગાંજા કરતું હતું બાપુજી. દી ન દી ઉગ્યો હોય તો ગામના ઠાકર મંદિરના પૂજારી ઠાકર જેની દયા પ્રભુની કરીને તા ગોર બાપા આવે, એક જાય ત્યાં વળી રામ એમ કહેવાય શિવજી મંદિરના પૂજારી આવે, એ ત્રણે જે આવી રહ્યા હોય ત્યાં જ્યાં રોટલા થવાનું બાકી હોય ત્યાં વળી બીજો કોઈક રાવણ થાવ લઈને આવ્યો હોય, આ બને છે તારી ઝૂંપડ, ત્યાં એને થોડુંક દઈ રહી. જો જો તારે ગુબા ગુબા વાત દે કાનુ બા, એ તો હારું હાવ ગયું હો, હાવ ગયું. હા, રાવણ તો જે ઘૂઘરિયું બાંધ્યું હોય એ તમે નહીં જોયા હોય કોઈ જોયા? એ તો વીઆઈપી. ઓલા બિચારો તો હાવ ઘોડા લઈને આવતો. અમે નાના નાના જોઈ ઘોડું લઈને આવતો હો બાબુ, બહાર ગામ નહીં ઘોડું લઈને. એમાં ખાસ કરીને ખળા વખતે આપણે ખળા ચાર થયા હોય, હા, સાફા બાફા એને બાંધ્યો હોય, જી રે કાનું બાના કુંવર, એક રાહડામાં ત્રણ રાહડા. એક ભાઈ મને કહેતા ને મને કે આ બધા કપાસમાં બધે રોગશાળો આવી ગયો ને બાજરામાં રોગશાળો. મેં કીધું હવના ભાગનું હવ લઈ જાય ને, ઓલા પેલા એટલું એટલું દેતા થાય એટલે રોગશાળો નહોતો આવતો. હા, અરે બાપુ આમ સાધુ બ્રાહ્મણ માટે સીધું તૈયાર થતું હતું. એ ઘરની ગાયના ઘીનો એમ કહેવાય કળશો ફર્યો હોય, ઘરના શેરડીના વાળનો ગોળ, આમ માથે આમ રૂમાલ મૂક્યો હોય ને તો રૂમાલની બહાર સીધાનું તેજ આવતું. અને અત્યારે આમ જોઈએ ને તો એ ઊંડા કવામાં પાણી તબકતું હોય એટલું તેલ મૂક્યું હોય. અમે ગોરદાદાને સીધું સીધું કે વાકું?